બોલતા પહેલા પણ 5 આગેવાનોની કમિટી બનાવો, શું બોલવું ને શું ના બોલવું.
કોઈને કોઈના નામ સાથે સ્ટેટમેન્ટ દેવાનો અધિકાર ન હોવાની વાત Jagdish Thakor એ કરી. શું બોલવું અને શું ન બોલવું એ પહેલા નક્કી કરી લ્યો તેવી વાત Jagdish Thakor એ કરતા અત્યારે રાજનીતિ ગરમાઈ. સમાચારોમાં આગળ વાત Mansa ની કરીએ તો ઉત્તર ગુજરાતના Mansa માં ગઈકાલે ઠાકોર કોળી સમાજનું એક સંમેલન યોજવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ ઠાકોર કોળી સમાજના સંમેલનને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો એક નિવેદન જે છે તે ત્યાં સામે આવ્યું હતું ને નિવેદન બાદ મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉમટ્યા હતા. ઠાકોર કોળી સમાજના લોકો કે જેની વચ્ચે ઋષિ ભારતી બાપુનું એક નિવેદન હતું, એ નિવેદન બાદ Jagdish Thakor ના આકરા પ્રહાર જોવા મળ્યા. કોઈને કોઈના નામ સાથે સ્ટેટમેન્ટ દેવાનો અધિકાર ન હોવાની વાત Jagdish Thakor એ કરી. બોલતા પહેલા કમિટીના આગેવાનોને પૂછો તો ખરા તેવી વાત Jagdish Thakor એ કરી. શું બોલવું અને શું ન બોલવું એ પહેલા નક્કી કરી લ્યો તેવી વાત Jagdish Thakor એ કરતા અત્યારે રાજનીતિ ગરમાઈ. આ ભેગા થઈ આખો દિવસ મીડિયામાં આપણે ચલાવવાનું હતું, પરંતુ હવે અલ્પેશભાઈ જે છે તે આખો દિવસ મીડિયામાં ચાલવાના છે. આ પ્રકારની વાત Jagdish Thakor એ કરી. પાપના ભાગીદાર કોણ એ બોલી જાઓ, જો તમારામાં ખબર હોય પાપના ભાગીદાર કોણ છે તો તમે બોલી જાઓ તેવી વાત કરી. આયોજકો જેને આમંત્રણ આપે એને ચોખવટ કરો કે સ્ટેજ પરથી શું બોલવું. સમાજના શિક્ષણ અને ભાઈચારાની વાત કરવાની હોય છે, પરંતુ અહીંયા બીજી જ વાતો થઈ રહી છે. આ પ્રકારની વાત જે છે તે Jagdish Thakor એ ખુલ્લા મંચ પરથી કરી છે, કારણ કે ગઈકાલે Mansa ની અંદર જે સંમેલન મળ્યું હતું એ સંમેલનની અંદર એક નિવેદન જે છે તે સામે આવ્યું હતું અને એ નિવેદન ઋષિ ભારતી બાપુનું હતું અને તેમણે એવું કહ્યું હતું કે અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું અને એ હકદાર તો સીએમના દાવેદાર, સાથે જ એ તો ડેપ્યુટી સીએમ બનાવવાના હતા, એવી વાત જે છે ને આ પ્રકારનું નિવેદન સામે આવતા ગુજરાતની અંદર રાજનીતિમાં ફરી એકવાર ગરમાવો જોવા મળ્યો હતો. અને આ જ વાતને લઈ Jagdish Thakor એ આકરા પ્રહારો કરતા કહ્યું કે શું બોલવું અને શું ન બોલવું એ આ મંચ પરથી ખબર પડવી જોઈએ અને જે કાર્યકર્તાઓ, જે આયોજકોએ આમંત્રણ આપ્યું એમને પહેલા કહી દેવાની જરૂર હતી કે અહીંયા મંચ પરથી તમારે શું બોલવાનું છે. શું Jagdish Thakor એ ઋષિ ભારતી બાપુને કટાક્ષ કરતા સંભળાવ્યું છે? કારણ કે જે વાત કરી છે અલ્પેશ ઠાકોરમાં તેમણે વાત કરી હતી કે અલ્પેશ ઠાકોરને કેમ ક્યાંય સ્થાન ન મળ્યું, પરંતુ આખી વાતને લઈને અત્યારે Jagdish Thakor જે છે તે આક્રમક રીતે જોવા મળ્યા ખુલ્લા મંચ પરથી અને ઠાકોર કોળી સમાજના લોકો હજારોની સંખ્યામાં લોકો બેઠા હતા તેની સામે આક્રોશ વ્યક્ત કરતા Jagdish Thakor એ મંચ પરથી શું કહ્યું પહેલા એમને સાંભળો.
ગમે એના નામે ગમે સ્ટેટમેન્ટ કરવાનો કોઈ અધિકાર નથી.
બોલતા પહેલા પણ પાંચ આગેવાનોની કમિટી બનાવો, શું બોલવું ને શું ના બોલવું, શું બોલવું ને શું ના બોલવું નક્કી કરો. નહીતર એક જણો પોતાનું વેર વાળવા માટે અથવા પોતાનો ખેલ પાડવા માટે બોલી જશે. આ ભેગા થયા એ આખો દાડો મીડિયામાં ચલાવવાનું હતું, એની જગ્યાએ અલ્પેશભાઈ આખો દાડો મીડિયામાં ચાલશે. પાપના ભાગીદાર કોણ? આયોજકોને પણ વિનંતી કરું છું, તમે જેને આમંત્રણ આલો અને ચોખવટ કરો. સમાજની શિક્ષણ, સામાજિક ક્રાંતિ, આર્થિક મજબૂતાઈ, ભાઈચારો, ગામે ગામ ભેગા થઈને આખા રાજ્યમાં તમે ભેગા રહો, એ સિવાય કોઈ વાત નહીં.